દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજરોજ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર બાબતે વિરોધ પ્રદર્શન કરી સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ખંભાળિયા ખાતે વિશાળ બાઇક રેલીનું આયોજન આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર બાબતે માનવ અધિકાર પંચ શા માટે મૌન છે તેવા પ્રશ્નો સાથે વિશાળ બાઇક રેલી યોજાઈ હતી. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા વિશાળ રેલી યોજી ખંભાળિયા કલેક્ટર કચેરી ખાતે આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
હા, જય શ્રી રામ. આજે ખંભાળિયાની હિન્દુ હિન્દુ અસ્મિતા મંચ દ્વારા, ખંભાળિયાની હિન્દુ પ્રેમી પ્રજાઓ દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને બાઇક રેલી દ્વારા કલેક્ટર ઓફિસે પહોંચી આવેદનપત્ર આપવાનું થાય છે કે બાંગ્લાદેશની અંદર જે હિન્દુ અને અન્ય શીખ, ઈસાઈ, આ તમામ હિન્દુ સિવાય હિન્દુ અને તેમજ અન્ય જ્ઞાતિઓને પણ ધર્મપ્રેમી ધર્મના લોકોને ખૂબ જ હેરાન કરવામાં આવે છે, એના ઘરો તોડી પાડવામાં આવે છે, બળાત્કારો થાય છે, આપણે સોશિયલ મીડિયામાં જોઈએ છીએ. એટલે આ જે અત્યાચાર થાય છે એના વિરોધમાં અત્યારે પગલાં લઈ જ રહી છે, પણ વધુ પગલાં લઈએ અને વિશ્વ લેવલે આનો પડઘો પડે અને વિશ્વ લેવલે આના જે અત્યાચાર થાય છે અટકાવવા માટેના પગલાં લેવામાં આવે એવું કરવા માટેનું આજે અમે ખંભાળિયાની હિન્દુ પ્રેમી જનતા બાઇક રેલી દ્વારા આવી અને આવેદનપત્ર આપવામાં આવેલ છે. તો વિશ્વની અંદર માનવ હનન ન થાય અને માનવ હિંસા ન થાય, માનવનું જે નુકસાન થાય છે માનવ જાતનું એ ન થાય અને સમગ્ર વિશ્વમાં સર્વે સંતુ નિરામયા રહે અને વિશ્વ બંધુત્વની ભાવના રહે એવું કરવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવેલ છે.
જય શ્રી રામ. સહિષ્ણુ સનાતન ધર્મની જય હો. અત્યારના હાલના સંજોગો પ્રમાણે આપણે બધા જોઈએ છીએ અને વર્તમાનપત્રોમાં પણ જોઈએ છીએ, ટીવીમાં પણ જોઈએ છીએ, બધા મીડિયાના અલગ અલગ સોશિયલ મીડિયા થ્રુ પણ જોઈએ છીએ કે બાંગ્લાદેશ ખાતે હાલત અત્યારે અતિ ગંભીર છે અને વિના કારણ અકારણ ખાલી ધર્મને ધ્યાનમાં રાખીને અને હિન્દુઓ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે એમાં દરેક હિન્દુની, સમગ્ર વિશ્વના હિન્દુની ફરજ છે કે આ બાબતે એને પોતાનો આક્રોશ દેખાડવો જોઈએ. આવું ન થવું જોઈએ, માનવ માત્રનું ન થવું જોઈએ, કોઈ જગ્યાએ એના પોતાના માનવ અધિકારોનું હનન ન થવું જોઈએ. ત્યારે આપણે હિન્દુઓ ઉપર અત્યાચારો થઈ રહ્યા છે ત્યારે આપણે સનાતન તમામ હિન્દુ પ્રેમી બધા લોકોને એક આવેદન અમે અહીંયા જામ ખંભાળિયા ખાતે એક રેલીનું આયોજન કર્યું હિન્દુ અસ્મિતા મંચ દ્વારા અને કલેક્ટરશ્રીને આવેદન પાઠવ્યું કે ભાઈ આ બાબતે તમે સંજ્ઞાન લઈ અને એક કહી શકાય એવા જોરદાર કહી શકાય એવા તમામ પગલાઓ લો.